અંબાણી પરિવારના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું પ્રી વેડિંગ ફંક્શન શરૂ થઈ ગયું છે. જામનગરમાં સ્ટારનો મેળાવડો શરૂ થયો છે. આ ફંક્શનમાં મોટા મોટા સ્ટાર્સે ભાગ લીધો હતો. અમેરિકન પોપ સિંગર રિહાનાએ ગઈકાલે સાંજે અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનમાં જોરદાર પરફોર્મન્સ આપ્યું હતું. જી હા મિત્રો, રિહાનાએ આ ફંક્શનમાં એવો જોરદાર ડાન્સ કર્યો હતો કે લોકો જોતા જ રહી ગયા હતા અને સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થઈ ગયો હતો. ત્યારે આજે આપણે જાણીશું કે રિહાનાએ એક રાત પરફોર્મન્સ કરવા માટે કેટલા રૂપિયા ફી વસૂલી હતી અને શા માટે તેનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, હાલ અંબાણી પરિવારના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનની ચર્ચા ચારે બાજુ થઈ રહી છે. ગત સાંજથી પ્રી વેડિંગ ફંક્શન શરૂ થઈ ગયા છે, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. જામનગરમાં ગત સાંજે દીપિકા રણવીરથી લઈને શાહરૂખ ખાન, સૈફ અલી ખાન સહિતના અનેક સ્ટારોનો જમાવડો જોવા મળ્યો હતો. પરંતુ અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનમાં જેણે સૌથી વધુ શોની રંગત જીતી હતી તે હતી American pop singer Rihanna. Rihanna જ્યારથી ભારત આવી છે ત્યારથી તે સતત લાઇમલાઇટમાં છે. તેને ભારતમાં જોઈને ચાહકો ખૂબ જ ખુશ છે. અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનમાં રિહાનાએ તેના શાનદાર પરફોર્મન્સથી બધાને ખુશ કરી દીધા હતા. જી હા મિત્રો, ફંક્શનમાં આવેલા સ્ટાર્સ પણ રિહાનાના પરફોર્મન્સને ખૂબ જ એન્જોય કરતા જોવા મળ્યા હતા. તેમના પરફોર્મન્સના ઘણા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાંથી એક હેડલાઇન્સમાં પણ છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોઈ શકાય છે કે રિહાના લીલા રંગના પોશાક પહેરીને પોતાના ડાન્સ અને ગીતો સાથે સ્ટેજ પર પરફોર્મન્સ કરતી જોવા મળી છે. આખો અંબાણી પરિવાર પણ રિહાના સાથે ડાન્સ કરતો જોવા મળે છે. ખાસ કરીને અંબાણી પરિવારની ભાવિ વહુ રાધિકા મર્ચન્ટની ખુશીની કોઈ સીમા નથી. નીતા અને મુકેશ અંબાણી તેમના સમગ્ર પરિવાર સાથે સ્ટેજ પર રિહાના સાથે ખૂબ જ એન્જોય કરતા જોવા મળ્યા હતા. અમને જણાવી દઈએ કે રિહાના અને તેની ટીમ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે રિહાનાનો સામાન એરપોર્ટ પર જોવા મળ્યો હતો તો બધા દંગ રહી ગયા હતા. બેગ્સ ઉપરાંત પોપ સિંગર તેની સાથે દસ ફૂટથી વધુ ઊંચા બોક્સ ધરાવતી ચાર મોટી ટ્રોલી લઈને આવી હતી. રિહાનાએ અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનમાં પરફોર્મન્સ કરવા માટે લગભગ સાસઠ કરોડ રૂપિયાની ફી વસૂલી હતી. મિત્રો, શું તમે રિહાનાને તમારા છોકરાના લગ્નમાં પરફોર્મન્સ કરવા બોલાવશો? મજાક કરું છું હો. તમારું મંતવ્ય નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.